જય માતાજી મિત્રો, હું છું આપનો Dilip Solanki. આજે આપણે વાત કરીશું તુવેર દાળ વિશે. તુવેર દાળ ઓક્ટોબર મહિનામાં જે દિવાળી સમયે આપવાની હતી તે આંકલાવ તાલુકામાં હજુ સુધી જે ગોડાઉનમાંથી દિવાળીના આગલા દિવસે વિતરણ કરવામાં આવી છે જે વ્યાજબી ભાવની દુકાનોએ, પણ હજુ સુધી રેશન કાર્ડ ધારકોને વ્યાજબી ભાવની દુકાનોએથી મળી નથી ઘણા ગામડાઓમાં. તો આપણે પહેલાં તો વિડીયો શેર કરી દેજો અને આવતીકાલે જે તુવેર દાળ આંકલાવ તાલુકાના દરેક ગામડાઓમાં જે પણ ગામડાઓની અંદર વ્યાજબી ભાવની દુકાનોએ તુવેર દાળ આપવામાં આવી છે તે હજુ રેશન કાર્ડ ધારકો સુધી પહોંચી નથી. કારણ કે ખબર નહીં એમનો શું વિચાર હોય એ યાર. આપણે ગઈકાલે વિડીયો મૂક્યો હતો કે આવતીકાલથી વિતરણ ચાલુ કરજો, પણ હજુ સુધી વિતરણ ચાલુ કર્યું નથી. તો ગોડાઉનમાં જે રીતે દાળ ખાસ ઘણા સમય પહેલેની દાળ સડી ગયેલી જોવા મળી હતી આપણને, 150થી 100, 100થી 150 કટ્ટા, હજારો કિલો દાળ, તો એમ આ પણ સડી જવા માટે તો નથી મૂકી રાખીને, એવો એક સવાલ થાય છે. અને આંકલાવ મામલતદાર સાહેબને વિડીયોના માધ્યમથી પણ કહેવા માગું છું અને આવતીકાલે મૌખિકમાં રજૂઆત પણ કરીશ કે સાહેબ શું છે આ બધું? તુવેર દાળ આંકલાવ તાલુકાના ઘણા ગામડાઓની અંદર 100% જથ્થો ગોડાઉનમાંથી ફાળવેલો છે અને અડધા ગામોમાં નથી આપીને અડધા ગામોમાં આપી છે, તેમ છતાં હજુ સુધી વિતરણ ચાલુ કર્યું નથી. તહેવારો પતી ગયા છે, લાભ પોચમ ગતિ રહી, તેમ છતાં પણ હજુ સુધી ખબર નહીં શેની વાટ જોઈ રહ્યા હોય. મેં ખરેખર આજે એમને વિતરણ ચાલુ કરવું જોઈએ, તેમ છતાં પણ વિતરણ ચાલુ કર્યું નથી. ખબર નહીં શું કરવા માંગતા હોય. શું કરવા માંગતા હોય કોને ખબર યાર. તો વહેલામાં વહેલી તકે આવતીકાલથી તુવેર દાળનું વિતરણ કરે એવી આપણે આવતીકાલે મામલતદાર શ્રી સાહેબને, આવતીકાલે આંકલાવ મામલતદાર સાહેબને હું જાણ કરીશ મૌખિકમાં કે સાહેબ હજુ સુધી આ જે વ્યાજબી ભાવની દુકાનદારોએ હજુ સુધી ગામડાઓની અંદર એમની પાસે જથ્થો આવી ગયો છે જે દિવાળી પહેલેનો ઓક્ટોબર મહિનાનો, તેમ છતાં હજુ સુધી વિતરણ ચાલુ નથી કર્યું. ત્યારે આપણે મામલતદાર સાહેબને મૌખિકમાં રજૂઆત કરીશું આવતીકાલે કે સાહેબ વિતરણ વહેલી તકે તુવેરદાળનું કરવામાં આવે અને રેશન કાર્ડ ધારકો સુધી પહોંચે એવી આપણે મામલતદારશ્રીને જાણ કરીશું. કદાચ એમને ના પણ ખબર હોય કે વિતરણ કર્યું કે ના કર્યું. અને અડધા ગામોમાં આપીને અડધા ગામોમાં ના આપી, એ પણ એક સવાલ છે કે અડધા ગામોમાં કેમ ના આપી? એ તો અમે રજૂઆત લેખિતમાં કરીશું આગળ કલેક્ટર સાહેબને. પણ આ જે અત્યારે સ્ટોક જે આવી ગયેલો છે, જે ગામડાઓની અંદર વ્યાજબી ભાવની દુકાનોએ તુવેર દાળનો ઓક્ટોબર મહિનાનો એ વહેલી તકે આપવામાં આવે એવી આપણે ગઈકાલે પણ વિડીયો મૂકી, તેમ છતાં હજુ સુધી વિતરણ કરવામાં નથી આવ્યું. ત્યારે એક આંકલાવ મામલતદાર સાહેબ સામે પણ સવાલ થાય છે, પુરવઠા વિભાગ સામે પણ સવાલ થાય છે કે તમે શું કરો છો? અને ઓક્ટોબર મહિનાની દાળ છે હજુ સુધી આપવામાં નથી આવી. તહેવારો પતી ગયા છે. દિવાળી પહેલાં, એટલે કે દિવાળી પહેલાં 2 દિવસ અગાઉ દાળ આવી હતી, તો જો આપવી હોત તો તે પલે આપી હોત તો પણ એક દિવસ હતો એમની પાસે, વચ્ચે પડતર દિવસ હતો, પણ તહેવાર હતા એટલે આપણે એમને નથી કીધું. હવે તહેવારો પતી ગયા છે ત્યારે મેં ગઈકાલે વિડીયો મૂક્યો કે આવતીકાલથી વિતરણ ચાલુ કરો, પણ નથી કર્યું. તો આવતીકાલે અમે મામલતદાર સાહેબને મૌખિકમાં રજૂઆત કરીશું કે ઓકલાવ તાલુકાના જે પણ ગામડાઓની અંદર જે પણ વ્યાજબી ભાવની દુકાનોએ તુવેર દાળનો જથ્થો આપ્યો છે એ વહેલામાં વહેલી તકે તુવેર દાળનું વિતરણ થાય અને રેશન કાર્ડ ધારકોને મળે. સરકારે તમને મીકી રાખવા નથી આપી, રેશન કાર્ડ ધારકોને ખાવા માટે આપી છે. અને તમે મીકી રાખશો તો સરી જશે દાળ, તે ગોડાઉનમાં પહેલેની બગડી ગઈ, 150થી 1000 કિલો જેવા તુવેર દાળ બગડી ગયેલી જોવા મળી હરેલી હાલતમાં. એવી હરી જશે, જવાબદાર કોણ? એટલે વહેલામાં વહેલી તકે આવતીકાલથી વિતરણ ચાલુ કરી દે એવી મારી વિનંતી છે. અને હું મામલતદાર સાહેબને પણ આવતીકાલે મૌખિકમાં રજૂઆત કરીશ કે વહેલામાં વહેલી તકે તુવેર દાળનું વિતરણ થાય. ઓક્ટોબર મહિનાની જે દિવાળી સમયે આપવાની હતી એ દિવાળી સમયે તો આપી નથી શક્યા, પણ હવે તો આપો. તો આવતીકાલે આપણે મૌખિકમાં મામલતદાર સાહેબને રજૂઆત કરીશ. અને ઘણા બધા એવું કે શું આ વિડીયો મૂક મૂક કરે, પણ કિલો દાળનો સવાલ નથી, આખા તાલુકાની દાળ ઘણા બધા પૈસાની થાય છે, એટલા માટે આપણે બોલવું પડે છે. અને હા યાર, શું કોઈ આ બધા નેતાઓ તો ઊંઘમાં છે એવું લાગે છે મને, કારણ કે કોઈ બોલવા તૈયાર નથી એટલે આપણે બોલવું પડે છે, બાકી મારે બોલવાની જરૂર નથી. અને ઘણી બધી રજૂઆતો બાદ એમને દાળ આપવી પડી ના છૂટકે, એ તો પણ હજુ આપવા તૈયાર નથી વ્યાજબી ભાવની દુકાનોવાળા. આપણે એવું સમજતા હતા કે વચ્ચે બેસતું વરસ છે કે ભાઈ બીજ છે એટલે કદાચ ના આપી શકે, પણ હવે તો બધું તહેવારો પતી ગયા છે, તો હવે તો વિતરણ ચાલુ કરો કે પછી હરી જવા મીકી રાખી છે, બગડી જાય એ માટે તમે મીકી રાખી નહીં. તો આવતીકાલે મામલતદાર સાહેબને મૌખિકમાં રજૂઆત કરીશું અને ઓકલાવ તાલુકાના ગામડાઓની અંદર વ્યાજબી ભાવની દુકાનોએ જે પણ જગ્યાએ જથ્થો આવ્યો છે એ વહેલામાં વહેલી તકે રેશન કાર્ડ ધારકોને ઓક્ટોબર મહિનાની દિવાળી પહેલાંની દાળ આ મહિનામાં દિવાળી પછી આપે એવી વિનંતી કરું છું. એટલે કે આવતીકાલથી કદાચ આપે તો સારું, બાકી અમે મામલતદાર સાહેબને મૌખિકમાં રજૂઆત તો કરીશું જ. અને જે મેં પુરવઠા અધિકારી સાહેબને ફોન કર્યો છે પણ ફોન નથી ઉઠાવતા. આણંદ ડીએસઓ ઓફિસમાં ફોન કર્યો છે તો એમને મારો નંબર બ્લેક લિસ્ટમાં નાખી દીધો છે, ખબર નહીં. ઓકલાવ મામલતદાર જે પહેલેના હતા, નંબર તો કદાચ ઓફિસનો એક જ હશે, એમને પણ મેં ફોન માર્યો પણ નથી લાગતો. કદાચ નવા મામલતદાર સાહેબનો નંબર આપણે લઈએ છીએ, કોકની જોડે હોય તો વોટ્સઅપ કરજો, હું વાત કરીશ કે સાહેબ આવું કેમ છે. બાકી આવતીકાલે હું આંકલાવ જવાનો છું એટલે મૌખિકમાં રજૂઆત કરીશ મામલતદાર સાહેબને કે સાહેબ, સરકારે દિવાળી પહેલાં દાળ આપવા માટે આપી હતી પણ હજુ સુધી આપી નથી, એનું કારણ શું છે? ગોડાઉનમાં સરેલી દાળ જોઈ તમે? એવી સરી જવા તો નથી મૂકી રાખીને? એવો આવતીકાલે મૌખિકમાં આપણે રજૂઆત કરીશું અને વહેલીમાં વહેલી તકે ગામડાઓની અંદર વ્યાજબી ભાવની દુકાનોએ જે પણ ગામમાં વ્યાજબી ભાવની દુકાનોએ તુવેર દાળનો જથ્થો આવ્યો છે એ વહેલામાં વહેલી તકે રેશન કાર્ડ ધારકોને આપે એવી મારી નમ્ર વિનંતી કરું છું. જય માતાજી મિત્રો, વિડીયો શેર કરજો. જય માતાજી.